નાના વરાછા ખાતે આવેલા પટેલ ફળિયામાં સીએનજી વાનમાં અચાનક જ આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની ન થતા લોકોએ હાશકારો અનુભવ્યો છે. સ્થળ પરથી મળતી માહિતી મુજબ નાના વરાછા ખાતે આવેલા પટેલ ફળિયામાં એક સીએનજી વાનમાં અચાનક જ આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. બનાવને લઈ ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. જોકે ફાયર પહોંચે તે પહેલાં જ આખી કાર આગની ઝપેટમાં આવી જવા પામી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની ન થતા હાશકારો અનુભવવામાં આવ્યો હતો. મોટરના માલિકના જણાવ્યા પ્રમાણે હાલ કોરોનાને કારણે બંધ મોટર હતી, હજુ તો માત્ર થોડા મીટર લઈ ગયા ત્યાં જ આગ લાગી હતી. Azhar Qureshi, G twenty news. નોકરી દરમિયાન કારીગર કરી લાખોની ઉઠાવ, મહિધરપુરા ઠગાઈ. રાજસ્થાન અને હાલ પર્વત પાટિયા ખાતે આવેલા સોનલ રેસિડેન્સીમાં રહેતા જયંતિલાલ રાવલે જણાવ્યું હતું કે તેઓ બેગમપુરા નિર્વાણ અખાડા પાસે નવાબની વાડીમાં આવેલા કેદાર કોમ્પ્લેક્સમાં વારાહી હાઉસ નામની દુકાન ધરાવે છે. તેઓની દુકાને કામ કરતો મૂળ રાજસ્થાન અને હાલ પૂણાગામ સર્કલ પાસે અર્પણ કોમ્પ્લેક્સમાં રહેતા ગોવિંદરામ રાવલે નોકરી દરમિયાન તેતાલીસ લાખ એકત્રીસ હજારથી વધુની ઉચાપત કરી હતી. હાલ તો બનાવ અંગે મહિધરપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.